પંચમહાલ જિલ્લાના જુદા જુદા તાલુકામાંથી જિલ્લા પુરવઠા અને મામલતદારોની સંયુક્ત ટીમ દ્વારા અનઅધિકૃત વપરાતા લારી ગલ્લાઓ, રેસ્ટોરન્ટ તેમજ ફરસાણની દુકાનો ઉપરથી 200 કરતાં વધુ સ્થળો ઉપરથી 152 ગેસના બોટલો જપ્ત કરી રૂપિયા 4,87,474નો મુદ્દામાલ જપ્ત કર્યો. પંચમહાલ જિલ્લામાં કેટલાય સમયથી લારી ગલ્લાઓ, રેસ્ટોરન્ટ તેમજ ફરસાણની દુકાન ઉપર રાંદેલ ગેસના બોટલોનો બેફામ ઉપયોગ કરવામાં આવતો હતો કે જેની જાણ જિલ્લા પુરવઠા અધિકારી એચ.ટી. મકવાણાને થતા પુરવઠા અધિકારીઓ તેમની ટીમ તેમજ જુદા જુદા મામલતદારોને સાથે રાખી ગેરકાયદેસર વપરાતા ગેસના બોટલો પકડી પાડી વધુ તપાસ હાથ ધરી હતી. જિલ્લા પુરવઠા અધિકારીએ સંયુક્ત ટીમ બનાવી મોરવા, શહેરા, હાલોલ, જાંબુઘોડા, કાલોલ, ઘોઘંબા તથા ગોધરા ગ્રામ્ય વિસ્તારમાં આશરે 200 સ્થળોએ, જેવા કે ચા નાસ્તાની લારીઓ, હોટલો, રેસ્ટોરન્ટ જેવા સ્થળો ઉપર આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું હતું કે જેમાં વેપારીઓ દ્વારા અનઅધિકૃત તથા ગેરકાયદેસર વાણિજ્ય ઉપયોગ કરતા ગેસના બોટલો ઉપરાંત ઉપયોગ કરતા હોવાની તપાસ કરતા 152 ગેસના બોટલો કે જેમાં 127 ઘરેલું સિલિન્ડર અને 25 કોમર્શિયલ સિલિન્ડર, 4,87,474નો મુદ્દામાલ જપ્ત કર્યો. પંચમહાલ જિલ્લામાં કેટલાય સમયથી લારી ગલ્લાઓ, રેસ્ટોરન્ટ તેમજ ફરસાણની દુકાન ઉપર રાંદેલ ગેસના બોટલોનો બેફામ ઉપયોગ કરવામાં આવતો હતો કે જેની જાણ જિલ્લા પુરવઠા અધિકારી એચ.ટી. મકવાણાને થતા પુરવઠા અધિકારીઓ તેમની ટીમ તેમજ જુદા જુદા મામલતદારોને સાથે રાખી ગેરકાયદેસર વપરાતા ગેસના બોટલો પકડી પાડી વધુ તપાસ હાથ ધરી હતી. જિલ્લા પુરવઠા અધિકારીએ સંયુક્ત ટીમ બનાવી મોરવા, શહેરા, હાલોલ, જાંબુઘોડા, કાલોલ, ઘોઘંબા તથા ગોધરા ગ્રામ્ય વિસ્તારમાં આશરે 200 સ્થળોએ, જેવા કે ચા નાસ્તાની લારીઓ, હોટલો, રેસ્ટોરન્ટ જેવા સ્થળો ઉપર આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું હતું કે જેમાં વેપારીઓ દ્વારા અનઅધિકૃત તથા ગેરકાયદેસર વાણિજ્ય ઉપયોગ કરતા ગેસના બોટલો ઉપરાંત ઉપયોગ કરતા હોવાની તપાસ કરતા 152 ગેસના બોટલો કે જેમાં 127 ઘરેલું સિલિન્ડર અને 25 કોમર્શિયલ સિલિન્ડર, 4,87,474નો મુદ્દામાલ જપ્ત કરી પુરવઠાને વિતરણ નિયમનની જુદી જુદી કલમ હેઠળ બોટલો સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.